જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના પાણીધ્રા ખાતે મોગલધામમાં આઈ બેલી માના સાનિધ્યમાં ચૈત્ર નવરાત્રીને લઈને મોગલ મંગલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. ચૈત્ર નવરાત્રીને લઈ મોગલધામ ખાતે આજથી 9 દિવસીય દેવી ભાગવત પુરાણ ચારણ કવિ યોગેશ બક્સાના મુખેથી શ્રોતાઓને પ્રસ્તુતિ રજૂ કરાશે. ત્યારે આ તકે ગુજરાતના નામાંકિત ડાયરાના કલાકારો દ્વારા રોજ રાત્રિના 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી ભજન અને સંતવાણી યોજાશે. તો આ દરેક પ્રસંગે ધર્મપ્રિય સનાતની ભાવિકોને લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય માતાજી, જય મોગલમાં. હું છું શાસ્ત્રી સુરજભાઈ પંડ્યા, જુનાગઢ સાકરોડાવાળા. હાલ પાણીધ્રા મોગલધામ એ અંતર્ગત આજે ચૈત્ર નવરાત્રિ શરૂ છે. ચૈત્ર નવરાત્રિની અંદર શ્રીમદ દેવી ભાગવત 30/4થી લઈ અને 6/4 સુધીનો પ્રારંભ, સાથે સાથે વિવિધ અનુષ્ઠાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ દિવસોની અંદર જ માતાજીની સતચંડી, જે માતાજીને પ્રિય છે ચંડીપાઠ, એમની સતચંડીનું આયોજન, સાથે સાથે 1.25 લાખ માતાજીના વિવિધ મંત્રોનું હોમાત્મક આયોજન, ત્યારબાદ ઘટસ્થાપનની પૂજા, માતાજીની વિવિધ વિવિધ રાજોપચાર પૂજા, વિવિધ વિવિધ ષોડશોપચાર પૂજા વગેરે કરી આ મોગલધામ પાણીધ્રાની અંદર આ ચૈત્રી નવરાત્રિનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે બધાને જય માતાજી, ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.